મહેસાણા જિલ્લાના ફિચડી ગામે ઠાકુર સમાજના 14મા સમૂહ લગ્નમાં બાળ લગ્ન પ્રતિબંધિત અધિકારીઓએ 6 જેટલા બાળ લગ્ન અટકાવ્યા. મંગળવારે સમૂહ લગ્નમાં 24 જેટલા યુગલો લગ્ન ગ્રંથિથી જોડાવાના હતા. જો કે પહેલા જ મહેસાણા બાળ લગ્ન પ્રતિબંધિત અધિકારીને ફરિયાદ મળી કે સમૂહ લગ્નમાં કેટલાક બાળ લગ્ન થઈ રહ્યા છે. ફરિયાદના આધારે બાળ લગ્ન પ્રતિબંધિત અધિકારીએ સમૂહ લગ્નમાં પહોંચી 6 બાળ લગ્ન અટકાવ્યા. એટલું જ નહીં, સમૂહ લગ્નના આયોજકોને બોલાવી બાળ લગ્ન ન કરવાની બાહેંધરી પણ લીધી. બહુચરાજી તાલુકા ઠાકોર સમાજના પ્રમુખે પ્રતિક્રિયા આપી કે અમે બાળ લગ્ન ન થાય તેનું પૂરતું ધ્યાન રાખવામાં આવે છે. સમૂહ લગ્નમાં નોંધણી કરવામાં આવી ત્યારે અમારા ધ્યાને આવ્યું નહીં. આ તરફ અમદાવાદના જમાલપુર વિસ્તારમાં પણ બાળ લગ્ન કરાવાતા નોંધાઈ પોલીસ ફરિયાદ. 14 વર્ષની સગીરાના 19 વર્ષીય યુવક સાથે નિકાહ થતા પોલીસને નનામી અરજી મળી હતી. અરજીના આધારે પોલીસે તપાસ કરી ખુલાસો થયો કે સગીરાના પિતાએ પોતાના નાના ભાઈના પુત્ર સાથે નિકાહ કરાવ્યા હતા. ગાયકવાડ હવેલી પોલીસે લગ્ન કરનાર યુવક મૌલવી સહિત 7 લોકો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.